અહીંયા માણાબા સુલતાનપુર વૈડોવર ચીખડી અને અમુક સીમ ખાખરેજી ની આવી જાય આ પણ ચાર પાંચ ગામની અમારે બે કજર જમીનમાં પાણી ફરી જાય અને નદીમાં એનો નિકાલ નથી નદી બંધ થઈ ગઈ એટલે પાણી બધું સીધું વાડીઓમાં જ આવતું રહીએ અને ઓલા લોકો ડેમ કમ્પ્લીટ ભરેલો રાખે એટલે પાણી આવ્યું નથી કોઈડું નથી એના આગળ થોડું બે ચાર ઇંચ વરસાદનું પાણી અંગારવાની જગ્યા તો ડેમમાં રાખવી જોઈએ ને એ તો રાખતા નથી હવે અમારે આ નુકસાની દર વર્ષે ભોગવવાની જ થાય અમે તો કઈ કઈ થાય કારણ ને ખાન ભાઈ ને હરવાર કીધું હોય છે નદીનું કઈક કરાવી દઈએ પણ એનો કઈ ઉકેલ આવતો નથી હવે અમારી ગણતરી એવી કે આ મામલતદાર ને કલેક્ટર લેખિત આપી દઈએ તો રેતી ને છૂટછાટ આપી દઈએ તો એ કઈક બાવરીયા કાઢી નાખે નીકળે એટલી રેતી લઈ જાય તો અમારી નદી સાફ થાય એના સિવાય આ પ્રશ્ન હલ નથી થાય એમ સરકાર દઈએ એથી અમારો કઈ ફેર ન પડે સરકાર દીએ એમાં એમાં મજૂરી ના પૈસા ન થાય નુકસાન અમને પૂરતી છે બે હજાર જમીન બે દિવ્યા નદીનું પાણી એવી રીતે હાલે બરોબર નદીમાં પાણીનો કોઈ નિકાલ નથી જાય એવો એ લોકો ભરિયા ભરાય એટલે મર્યાદિત પાણી છોડ્યા જ રાખે સતત વરસાદની ની છે બરોબર એટલે અમારે બરોબર જ સમસ્યા ઊભી થાય વીસ રી વાર ની વાત આ આવેલી વાત નથી અને હર વખતે આ જ વાત બને રાજ્ય સરકાર પાસે અપેક્ષા સહાય ની એ પણ સહાય તો એ લોકો મર્યાદિત આપે ને એક એક્ટર ની આપે બે એક્ટર ની કે બે એક્ટર ના પૈસા દીધા અમારી ખેતી થોડી થવાની અમારા કાયમી નિકાલ છે